સુરતના માંગરોળની દીણોદ ખાતે આવેલ સહકારી કંપનીમાં રોજમદારના શોષણ મુદ્દે આંદોલનના એંધાણ. સમય મર્યાદા કરતાં વધુ કામ કરવા છતાં વેતન પૂરતું ન આપી આર્થિક શોષણ તેમજ પરપ્રાંતીય કર્મચારીઓ દ્વારા યુવતી સાથે અભદ્ર વ્યવહાર મુદ્દે અધિકારીઓને લેખિત રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના દીણોદ ખાતે આવેલા ધ સુરત વણકર સહકારી સંઘ લિમિટેડના સંસ્થા કે કંપનીમાં કામ કરતા રોજમદાર શ્રમજીવી શોષણ મુદ્દે આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. સંસ્થા કે કંપનીમાં છેલ્લા એક ચાર વર્ષથી સદર કોટન યાર્ન બનાવતી સંસ્થા કે કંપનીમાં રોજમદાર શ્રમજીવી તરીકે કામ કરતા છેલ્લા ઘણા સમયથી સંસ્થા કે કંપનીમાં પૂરી મહેનતથી કામ કરવા છતાં અનેક મુદ્દાઓ બાબતે જે તેઓનું આર્થિક શોષણ થઈ રહ્યું છે, તેમજ કંપનીમાં કામ કરતા પરપ્રાંતીય દ્વારા યુવતીઓ સાથે અભદ્ર વ્યવહાર કરાતો હોવાની પણ ગંભીર ફરિયાદ મામલતદાર સમક્ષ કરવામાં આવી હતી. તેમ છતાં આ બાબત સંસ્થા કે કંપનીના મેનેજમેન્ટને વારંવાર રજૂઆત છતાં પણ કોઈ પગલાં ન ભરવામાં આવતા મોટી સંખ્યામાં યુવક યુવતીઓને સાથે રાખીને રોજમદારના આર્થિક શોષણ તેમજ અભદ્ર વ્યવહાર બદલ મુદ્દે આવેદનપત્ર પાઠવી કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. Jagdish Bharwad, news fourteen, Mangrol.
અ, જી પિયુષભાઈ, આવેદનપત્ર પાઠવો છો, શું મુદ્દાઓ છે?
અ, મુદ્દા એવા છે કે અહીંયા જે સ્થાનિક જે કંપની આવેલી છે, આ કંપની જે દિનોદ ગામ ખાતે ધ સુરત સહકારી સંઘ લિમિટેડ જે કંપની છે, એ કંપનીના મેનેજમેન્ટ દ્વારા અને એના કોન્ટ્રાક્ટરો દ્વારા અહીંયા જે બહેનો નોકરી કરી રહી છે, જે ભાઈઓ નોકરી કરી રહ્યા, એ લોકો જોડે અન્યાય થતો આવે છે. એ લોકોનું જે વળતર છે સરકારી ધારાધોરણ પ્રમાણે એ આપવામાં નથી આવતું અને વધારાનું અ, જે વળતર છે એવી કોઈ માંગણી છે નહીં, પણ બાર કલાક એ લોકોની પાસે વધારાની મહેનત કરવામાં આવે છે. આઠ કલાક જે એ લોકોનો કાયદાકીય અ, સરકારી ધારાધોરણ પ્રમાણે એ લોકોને આઠ કલાકના ચારસો ને પંચ્યાસી પોઈન્ટ પાંચ રૂપિયા એ લોકોને આપવાના રહે છે. આ કાપી અને એ લોકોને બાર કલાકના ચારસો ને સિત્તેર, ચારસો ને નેવું રૂપિયા આપવામાં આવે છે. આ માંગણી છેલ્લા બાર પંદર દિવસથી અમે કંપની દ્વારા બેસીને સુખદ નિરાકરણ માટે અમે ઘણા પ્રયત્નો કર્યા, પણ કંપની સ્થાનિક નેતાઓના આશીર્વાદના કારણે આ લોકો જરીક પણ નમતું મૂકવા માટે તૈયાર નથી. આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છે. જો આનાથી નિ- નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું થશે તો એ પણ અમે કરીશું, પરંતુ આ જે કામદારો છે તમામને અમે ન્યાય અપાવીશું.
અ, સ્નેહલભાઈ, આજે આવેદનપત્ર પાઠવવામાં આવે છે, શું મુદ્દાઓ છે અને કઈ રીતનું નિરાકરણ છે?
આજે અમે છેલ્લા બાર દિવસથી જે માંગરોળના દિનોદ ગામમાં ધ સુરત સહકારી વણકર સંઘ કરીને કંપની છે, એમાં છેલ્લા બાર દિવસથી અમે કંપની સાથે સુખદ નિરાકરણ આવે એના માટે ઘણીવાર અમે મળવાનો પ્રયત્ન કર્યો છે, પણ કંપની ક્યાંક ને ક્યાંક અમને અવગણે છે, કામદારોને પણ અવગણે છે. એમાં જોવા જઈએ તો જે પણ કામદારો છે એ કામદારોને પૂરતું વેતન મળવું જોઈએ એ પ્રમાણે વેતન નથી મળતું, અને બીજું કે જે પણ જે બોનસ આપવામાં આવે તો એ બોનસ પણ આપવામાં નથી આવતું સરખું. અને આ સમ આદિવાસી વિસ્તાર છે, શિડ્યુલ ફાઇવ એરિયા છે, અને આ વિસ્તારમાં ત્યાં અમારા મા બહેનો ત્યાં કામ કરવા જાય છે અને એ કામ કરવા જાય છે ને તે કંપનીઓમાં અમુક વ્યક્તિઓ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવે છે. જેથી આ પણ એક મુદ્દો હતો કે આવનારા સમયમાં જો મામલતદારશ્રીને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે, જો આમાં કંઈ નિરાકરણ નહીં આવે તો અમે સમગ્ર આદિવાસી સમાજને પણ અહીંયા આહવાન કરવાના છે, કારણ કે આ બહારના પરપ્રાંતિયો આવીને આ આ શિડ્યુલ એરિયામાં આવીને જો આ મા બહેનો સાથે આવી રીતે વર્તન કરે તો એ ક્યારે પણ અમે આદિવાસી સમાજ ચલાવી લેશે નહીં.
આપનું નામ?
મારું નામ પાયલ છે. અમે દિરોન ગામ કંપનીમાં કામ કરતા છે અને હાલમાં અમે બાર કલાક કામ કરતા છે અને જે પંદર દિવસ પહેલાં અમે હડતાલ પર છે ને અમને બાર કલાકના ચારસો ને નેવું રૂપિયા ચૂકવતા છે એ લોકો. ને જ્યારે ઓડિટ આવે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમને આઠ કલાક કામ કરતા છે એવું કહેવાનું ને આઠ કલાકની પાંચસો ને પંચ્યાસી રૂપિયા હાજરી આપે છે એવું કહેવાનું. જ્યારે અમે બાર કલાક કામ કરતા છે તો અમને બાર કલાકમાં બી અમને આઠ કલાકના એ લોકો પૈસા ચૂકવતા નથી.